તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ યાજ્ઞિક રોડ. રાજકોટનો પ્રીમિયમ રોડ એટલે યાજ્ઞિક રોડ. યાજ્ઞિક રોડ ઉપર આપ એવા જોઈ શકો કે જેમાં લોકો ખરેખર બાઇક, સ્કૂટર, એક્ટિવા અને સ્કૂટર ઉપર વરસાદની મજા માણવા માટે લોકો નીકળી ગયા છે. ખૂબ જ એન્જોય કરે છે. સરસ મજાનો નજારો, ખૂબ જ મજા આવે. આપણા શરીરમાં ડિટોક્સ થાય. ડિટોક્સ કેવી રીતે થાય? તો કે મિત્રો, જ્યારે આપણે વરસાદમાં પલળીએ, ખૂબ ખૂબ પલળીએ, ત્યારે આપણા હરેક બોડીમાંથી જે કોઈ પણ અંગ હોય, લીવર હોય, કિડની હોય, હાર્ટ, જે કોઈ પ્રકારનો વધારાનો એસિડ હોય, તે એડી એ એસિડને આપણી કિડની છે ને ફ્લક્સ કરે. એટલે એ જ્યારે ફ્લશ કરે ને, ફ્લશ કરે મીન્સ કે એ બોડીમાંથી, શરીરને બોડીમાંથી કાઢે છે અને ત્યારે એસિડ જ નીકળે છે. આ મારો જાતનો અનુભવ છે. એટલે જ હું સજેસ્ટ કરું છું કે વરસાદના માહોલમાં વરસાદ, ફૂલ વરસાદ પડે ત્યારે નાહવું જોઈએ અને એનાથી પણ આપણું બોડી ડિટોક્સ થાય છે. આવું સરસ મજાનો નજારો રામકૃષ્ણ આશ્રમ પાસે અમે પહોંચી ગયા છીએ.